દર્શક મિત્રો, આજે લોકસભા ચૂંટણીની ગણતરી, મતગણતરી થઈ રહી છે, સાથે સાથે વિધાનસભા ચૂંટણીની ગણતરી કરી રહી થઈ રહી છે. વાત કરી રહ્યા છે Vadodara ની, તો Vadodara બેઠક પર જે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે, ત્યારે સ્પાર્કની ટીમ અત્યારે જે પોલિટેકનિક કોલેજ છે જ્યાં મતગણતરી થઈ રહી છે તેની બહાર આવી છે અને અત્યારે અહીંયા LED સ્ક્રીન પણ મૂકવામાં આવી છે, જેમાં મતગણતરીના જે પરિણામ છે તેનું મૂલ્યાંકન અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે. અને તેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશી પચાસ હજાર ઉપરાંત મતથી અત્યારે આગળ ચાલી રહ્યા છે. LED સ્ક્રીન જે અહીંયા મૂકવામાં આવી છે તેમાં તમામ જે ઉમેદવારો છે તે અત્યારે મત કેટલા મળ્યા છે, કેટલા કોણ આગળ ચાલી રહ્યું છે તે તમામ પ્રકારની માહિતી અહીંયા લગાવવામાં આવી છે. તે પ્રમાણે વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશી પંચોતેર હજાર છસો ને ત્રાણું મતથી અત્યારે એમને મળી ચૂક્યા છે. એટલે અને કોંગ્રેસના જે ઉમેદવાર છે જસપાલસિંહ પડિયાર, તેમને એકવીસ હજાર એકસો અને બાવીસ મત મળ્યા છે. એટલે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચોપન હજાર પાંચસો ને એકોતેર મતથી અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. અને અન્ય જે ઉમેદવારો છે, અપક્ષ ઉમેદવાર છે, જે કોમ્યુનિસ્ટ ઉમેદવાર છે, બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર છે, તે અત્યારે ક્યાંય પણ ઉમેદવારીમાં જોવા નથી મળી રહ્યા. ત્યારે વાત કરવામાં આવે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અત્યારે જે એક કલાક ઉપરાંતનો જે સમય થઈ ચૂક્યો છે મતગણતરીનો, અને તેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પચાસ હજાર ઉપરાંત મતથી આગળ ચાલી રહ્યા છે. હજુ મતગણતરી ચાલુ છે, બપોર સુધી પરિણામ આવી જશે, પરંતુ અત્યારે જે એક કલાક ઉપરાંતની જે મતગણતરી થઈ છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એવા ડૉક્ટર હેમાંગ જોશી પચાસ હજાર ઉપરાંત મતથી અત્યારે આગળ ચાલી રહ્યા છે. કેમેરામેન જીતેન્દ્ર સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.